ભાવનગર શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી ભાવનગરના વન વિભાગના મૃતદેહ મળી આવ્યા હતા આ ત્રણેય હત્યા બીજા કોઈએ નહીં પરંતુ ખુદ ફોરેસ્ટ અધિકારી જ કર્યું હોવાનું પોલીસ તપાસમાં ખુલવા પામ્યું છે આ અંગે ફોરેસ્ટ અધિકારીએ જ સાતમી નવેમ્બરે પોલીસ મથકમાં જઈને ફરિયાદ કરી હતી કે પાંચમી નવેમ્બરથી મારી પત્ની પુત્રી અને પુત્ર ગુમ થઈ ગયા હતા આ દરમિયાન સોળમી નવેમ્બરે એક અવાવૃત સ્થળે ત્રણેયના મૃતદેહ જમીનમાં દાટી દીધેલી સ્થિતિમાં મળતા ચકચાર મચી ગઈ હતી જે બાદ પોલીસે ત્રણેય મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને આગળની તપાસ કરી હતી શૈલેષ ખાંભલા મૂળ સુરતના વતની છે તેઓ ભાવનગર વન વિભાગમાં આસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ તરીકે ફરજ બજાવતા હતા શૈલેષ ખાંભલાની ઈચ્છા હતી કે તેમના પત્ની અને સંતાનો સુરતમાં સાસરે જ રહે પરંતુ પત્નીને તેમની સાથે ભાવનગરમાં રહેવું હતું આ મુદ્દે તેઓ વચ્ચે અવારનવાર ઉગ્ર ઝઘડો થતો હતો આ દરમિયાન સત્યાવીસમી ઓક્ટોબરે તેમના પત્ની નયનાબેન સુરતથી સંતાનોને લઈને ભાવનગર રજાઓ ગાળવા આવ્યા હતા ત્યારે તેઓ વચ્ચે ફરી એકવાર વિવાદ થતાં આ હત્યાઓ થઈ હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે પોલીસને પ્રાથમિક તપાસમાં શંકા છે કે હત્યાઓ કરી છે ખાડો હતો બીજી તરફ પોલીસે નોંધ્યું હતું કે પરિવારના ત્રણેય સભ્યની હત્યા પછી એ શૈલેષ ખાંભલાના ચહેરા ઉપર કોઈ લાગણી કે ગુસ્સો નહોતો દેખાતો આ સ્થિતિને લઈ પોલીસને શંકા ઉપજાવી હતી તેની પૂછપરછમાં પણ તેને કોઈ પસ્તાવો ન હતો પોલીસે ભાવનગર હત્યાકાંડનો ભેદ ઉકેલી ફોરેસ્ટ અધિકારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આજે ટ્રિપલ મર્ડરનો જે કેસ હતો એમાં કાલે સાંજે જે છે ભારતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસ ની કલમ એકસો ત્રણ બસો અડત્રીસ બસો ચાલીસ મુજબ કરવામાં આવેલ છે એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપનો શૈલેષભાઈ ખામલા એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે ને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોડો એને દબાવ્યું એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું પછી જે આપને પહેલા પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું ક્યુ કે એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું અને છ તારીખે જે છે એના એના સબોર્ડનેન્ટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે એનો મેન મોટી હતું એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘર કંકાસ હતું વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબેન્ડના જે સાસરી પગરે એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે એક તારીખે જ એક કે અથવા બે તારીખે બે નવેમ્બર જ એના સબોર્ડનેન્ટ કહીને ખાડા કરાવી લીધું હતું તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે પછી મર્ડર થયું બોડી એને ખાડામાં નાખી દીધું એના ઉપર ગાદલા નાખી દીધું પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં અ મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું તો ફક્ત એ જે છે એક મિસ ડાયરેક્શન જેવું એક હતું એક પ્લાનિંગના એંગલ આવે છે પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી બટ એટલું કોઈ કોઈના પરિવારમાં એની વાઈફ એના દીકરા દીકરી ગાયબ થાય જેટલું લાગણી હોવું જોઈએ જેટલું એગ્રેસન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ એને કોઈપણ રીતે આપ ગોતી લો એનામાં એ મિસિંગ હતું તો એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી એને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગિલ્ટ હોય તો એક આપને કહી શકાય કે તપાસ ચાલુ છે જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે હા ત્રણે ત્રણ બોડી માટે અને જે કીધું એના એની વાઇફ જે છે લગભગ ઓક્ટોબરે આવી હતી દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તેમાં આવી હતી અહીંયા અને ખાડા જે છે લગભગ એક અથવા તો બે નવેમ્બરે એને કરાવ્યું હતું એસીએફ જે છે એને પોલીસે જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે ઘર કંકાસ જે કીધું એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘર કંકાસનું એવું હતું કે વાઈફ જે છે એ ઈસ્તી હતી કે એના જોડે એના દીકરા દીકરી સાથે ભાવનગર રહે અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કહેતા હતા કે એના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે એમાં જે છે અમે એક તો ટેકનિકલ એનાલિસિસ થી અને પછી જે અમને ઊંડી જાવીને પૂછપરછ કરી ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે જે કર્મચારીઓ એની પૂછપરછમાં એ બધું લીડ મળી એમાં ખાસ કામગીરી જે છે અમારી એલસીબી ટીમ પીઆઈએઆર વાળા અને પીડી ઝાલાની હતી

પછી અમને કીધું કે અમે બેસ્ટ તમારા માટે મહેનત કરી તમારી બેસ્ટ ટીમ લગાડશું તો એને કીધું કે ના સાહેબ અત્યારે રહેવા દો અત્યારે હોલ્ડ કરો હું મારા લેવલે ટ્રાય કરું છું બે ત્રણ દિવસ પછી અગર મને લાગશે કે મદદની જરૂરિયાત છે તો આપને કોન્ટેક કરશું બટ એના આગળથી ના મારા ઉપર ના મારા અધિકારી ઉપર કોઈ કોલ આવ્યો અચ્છા આ એને ગોત્રમાયના સાહેબને કીધું મારો દીકરો મરી ગયો છે એમ કરીને 4 મહિના લગી રજા ઉપર ઉતરી ગયા હતા

આ બધું જે અત્યારે અમને આરોપીને હાલ અત્યારે જે છે અટક કર્યું છે અને એની પ્રાથમિક પૂછપરછ છે એની વધુમાં વધુ પૂછપરછ આવશે જે પણ એંગલ એ અમે એમાં તપાસ કરશું પોલીસ એટલા માટે બની કે ફરિયાદ જે છે વ્યવસ્થિત થઈ શકે છે એમાં જે અમારા પોલીસ જે છે જે અમારા જે જાનવાજોગ લીધી એના જે તપાસની અધિકારી છે એને બધી ડિટેલની ખબર છે તો વિગતવાર અને વ્યવસ્થિત એક ફરિયાદ થાય અને આ અમે સ્ટ્રોંગ એક કેસ બને એટલા માટે પોલીસ ફરિયાદ લીધી છે હા એવું એક પ્રાથમિક છે આમ ઘણા દિવસ સુધી બોડી અંદર હતી તો થોડી જે એક શું કહો ડિસ્પોઝ થઈ ગઈ હતી તો બટ એમાં પ્રાથમિક એકાદમાં એવું હતું જે આપ કહો છો કે એવું હોય પુરવાર થાય છે કે બોડી કોઈ મોડા દબાવીને થી એની મર્ડર કરી હોય એવું આવે છે એ જે છે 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 અત્યારે તપાસનો વિષય બટ હાલ કહે કે એને એક પ્લાનિંગ હતું કે આ બધાને પૂરી દે અને એના આ બધું જે છે અત્યારે હાલ તપાસનો વિષય છે કે બાળકોને પણ કેમ એને જે છે એના મર્ડર કરી નાખ્યું બટ એ બધું તપાસમાં જે જે છે ડિટેલ આવશે અત્યારે એવી કોઈ હકીકત નથી અમારા પાસે હા એને એક પછી એક પહેલા એના વાઇફ નો મર્ડર કર્યું પછી જે છે એના દીકરી અને પછી દીકરા અને પછી દીકરી છેલ્લા દસ દિવસમાં એવું હતું કે એને પાંચ તારીખે એને મર્ડર કર્યું પછી સવારે જે છે એને બોડી નાખી દીધી ખાડામાં પછી એને એના કોઈ નોકરી મુજબ જે છે હતું કે એને કંઈ ફિલ્ડ વિઝિટ કરવી તે બધું કર્યું છે તારીખે સવારે જે છે એને અહીંયા બોડી જે હતી એના ઉપર એ બધું માટીઆટી પુરાવીને એને બધું એક એ બધું એને પ્લેન કરી લીધું હતું પછી જે છે બે ત્રણ દિવસ એને પછી એના પરિવારજનોને કીધું કે આ લોકો મિસિંગ છે પછી સાત તારીખે પોલીસને જાણ કરી અને પછી જે છે થોડા દિવસો અહીંયા હતા પછી એ છેલ્લા ચાર પાંચ દિવસથી સુરત હતા અને એક વસ્તુ છે કે એ પાંચ તારીખે રાત્રિ એટલે પાંચ છે ની નાઈટ જે છે એ અહીંયા એનું રોકાણ અહીંયા નથી હતું એના ઘરે ભાવનગરમાં હતા તેમ છતાં અહીંયા એનું રોકાણ નથી હતું અને એ કઈ આજુબાજુમાં ફરતા હતા

એ જ જેટલી ઝડપ થાય એટલું અમે ટ્રાય કરશું કે આવી જાય નહીં બિલકુલ અફસોસ નથી નથી નાટક કરે છે બિલકુલ અફસોસ નથી સીસીટીવી એને એમ કીધું એને આ એને કીધું કે એનો પરિવાર મિસિંગ છે અને પરિવાર મિસિંગ છે અહીંયા પાંચ તારીખની સવારથી તો અગર પરિવાર એના વાઈફ અને એના દીકરા દીકરી નીકળ્યા ગેટના બહારથી તો કંઈના કંઈ સીસીટીવીમાં આવશે અમારી ટીમ જે છે પેલા એનાલિસિસ કરી કોઈ પણ ટીવીમાં સીસીટીવીમાં આવ્યું નથી આ લોકોની જે કોઈ મુમેન્ટ હોય એવું આવતું નથી હતું અને જે ફોરેસ્ટ જે ગાર્ડ છે ગેટ ઉપર એ પણ ના પાડી કે એની કોઈ એક્ઝિટ મુમેન્ટ અહીંયાથી થયું એવું નથી તો એ બધું એક એક ફક્ત અને ફક્ત જે છે પ્લાનિંગ સાથે પોલીસને ગેરમાર્ગે કેવી રીતે દોરી શકાય એના માટે એક મેસેજની એક માહિતી આપી દીધી અને આ લોકો મિસિંગ છે એ બધું નાટક કરતા હતા હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી પણ તપાસ ચાલુ છે જે પણ હશે ત્રણે ત્રણ બોડી માટે અને જે કીધું એના એની વાઈફ જે છે લગભગ સતાવીસ ઓક્ટોબરે આવી હતી દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો એમાં આવી હતી અહિયાં અને ખાડા જે છે લગભગ એક અથવા તો બે નવેમ્બરે એને કરાવ્યું હતું એસીએફ જે છે એને પોલીસે જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે ઘર કંકાશે કીધું એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘર કંકાશ નું એવું હતું કે વાઈફ જે છે એ ઈચ્છતી એના જોડે એના દીકરા દીકરી સાથે ભાવનગર રહે અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કેતા હતા કે એના જે સાસરી પક્ષ એટલે સુરતમાં લોકો રહે એમાં જે છે અમે એક તો ટેકનિકલ એનાલિસિસ થી અને પછી જે અમને ઊંડી જાવીને પૂછપરછ કરી ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે

આ એ મળવા માટે આવ્યા હતા મારા પાસે અને એક મને પણ એવું પહેલા વખત લાગ્યું કે પોતે એક તો કોઈ રેફરન્સથી મારા પાસે આવે છે પછી અમને કીધું કે અમે બેસ્ટ તમારા માટે મહેનત કરી કરશું તમારી બેસ્ટ ટીમ લગાડશું તો એને કીધું કે ના સાહેબ અત્યારે રહેવા દો અત્યારે હોલ્ડ કરો હું મારા લેવલે ટ્રાય કરું છું બે ત્રણ દિવસ પછી અગર મને લાગશે કે મદદની જરૂરિયાત છે તો આપને કોન્ટેક કરશું બટ એના આગળથી ના મારા ઉપર ના મારા અધિકારી ઉપર કોઈ કોલ આવ્યો

અને આ લોકોની મહેનતના કારણે જે છે ડિટેક્ટ થયું છે આ બધું જે અત્યારે અમે આરોપીને હાલ અત્યારે જે છે અટક કર્યું છે અને એની પ્રાથમિક પૂછપરછ છે એની વધુમાં વધુ પૂછપરછ કરવામાં આવશે જે પણ એંગલ હશે એ અમે એમાં તપાસ કરશું પોલીસ એટલા માટે બની કે ફરિયાદ જે છે વ્યવસ્થિત થઈ શકે છે એમાં જે અમારા પોલીસ જે છે જે અમારા જે જાનવાજોગ લીધી એના જે તપાસની અધિકારી છે ખબર છે તો વિગતવાર અને વ્યવસ્થિત ફરિયાદ થાય અને આ અમે સ્ટ્રોંગ એક કેસ બને એટલા માટે પોલીસ ફરિયાદ લીધી છે હા એવું એક પ્રાથમિક છે આમ ઘણા દિવસ સુધી એ થોડી જે એક શું કોઈ ડિસ્પોઝ થઈ ગઈ હતી તો બટ એમાં પ્રાથમિક એકાદમાં એવું હતું જે આપ કહો છો કે એવું હાજર પુરવાર થાય છે કે બોડી કોઈ મોડા દબાવીને થી એની મર્ડર કરી હોય એવું આવે છે આ એ જે છે અત્યારે તપાસ વિષય છે બટ આલ પૂરતું એ કહે છે કે એને એક પ્લાનિંગ હતું કે આ બધાને પૂરી દે અને એના આ બધું જે છે અત્યારે હાલ તપાસ નો વિષય છે કે બાળકોને પણ કેમ એને જે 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 છે એના મર્ડર કરી નાખ્યું બટ એ બધું ડિટેલ આવશે અત્યારે એવી કોઈ હકીકત નથી અમારા પાસે હા એને એક પછી એક પહેલા એના વાઇફ નું મર્ડર કર્યું પછી જે છે એના દીકરી અને પછી દીકરા અને પછી દીકરી